હારું, આ તો ખેતરમાં કામ કરીને કંટાળી ગયો છું અને આ ડોશીએ શું છે, ભાત લઈને ના આવી આજ તો. ડોહી! એ ડોશી, ખાવાનું બનાવી કે નહીં? બપોરનો 1 વાગ્યો.
હું તો તારા બાપની નોકરાણી છું. જ્યારે જુઓ ત્યારે કોડા ફોર ફોર કરે છે.
હવે તો ભૂખે મરી ગયા.
કોઈ કોમ ધંધો કરવો નહીં, ઓર્ડર બતાય બતાય કરવો છે. કેટલું કોડા ફોર કરી દે, જવાતોય નહીં ડોહા.
ખેતરમાં જઈને આવ્યો, હું વાત કરીશ તું?
હું ઓળા કોઈ નહીં તને.
ઓ નહીં, પેલો મગફળીનો કપડો ભેગો કરીને આવ્યો હાલ જ. અલી ડોશી, આ જેટલા વાગ્યા તો 1 વાગ્યો, ઘડિયાળમાં ડોળા ફાડીને જોતો ખરી.
મને નહીં આવડતું જોતા.
એ હોમી બેસી ઘડિયાળ લગાવી, તું જોતો ખરી, હું તો ભૂખે મરી ગયો.
તે હું કરું? તે હું ડોહા, હું
ખાવાનું બનાવ્યું કે ના બનાવ્યું એ કહેજે પેલા, મને તો જબર ભૂખ લાગી છે, હું કરું હું ના કરું?
ડોહા, હું ખાવાનું બનાવવાનું નહીં. તમારે ખાવું હોય તો બનાવીને ખાઈ લો.
તો શું જવાનું છે, નહીં બનાવવાનું છે?
નહીં બનાવું.
ના, મારે ખાવું છે, હાલ રોધવાનું કર.
નહીં બનાવ.
તારે હું તમારી આરતી કરવા લાય તમને હોય?
ઓહો.
કરું હું ના કરું, હમણાં આદુ પડી જવાનું છે.
તમારે ખાવું હોય જાતે બનાવીને ખાઈ લો, હું નહીં બનાવી આવું.
અરે તારા કરવું જ કર, નકર હું તો આ સાઈડે મારા ઘેર હવે હું જઉં છું રખડવા. તું બનાવી ખા એકલી, ભર તારું ભોરું.
આવતો નહીં પાછો.
નહીં આવું, જા. એ હાળા, મને તો કંટાળો આવે છે. આ બૈરી તો હું એને પરણી લાવ્યો છું કે એ મને પરણી લાવી છે, કોઈ ખબર પડતી નહીં. મને તો મારે દવા કરવી પડશે. આ તો આખો મારી માં થઈને આવ્યો છે, આ તો કોઈ સમજણ જ નહીં પડતી. મને તો કોઈ કરવું પડશે મારે. કંટાળી ગયો, કંટાળી ગયો બાપા, શું કરવાનું?
અલે, ડોહા ચો હેડો છે?
હું તો ગામમાં જ છું.
કેમ?
દુકાન જાઉં છું.
ચમ ઉતરી ગયેલું કે આયું થઈ ગયું છે?
શું ઉતરી ગયું છે?
આ દાઢો બાઢો સબ ઉતરી ગયું છે ભાઈ.
આ અમારા ઘરમાં માંસ તે આમ હરખી રીતે હક વાય તો રવા જ નહીં જતો.
એવું છે?
તાણ.
ઓહો.
હું તો દુકાન જતો હતો. હું તો શું કરું, મારે તો ડોહી મને હરખી રીતે ખાવા હાલતી નહીં ને શું કરું, હું તો ભૂખે મરી ગયો છું.
કેમ છે ખાવાની આવતી?
હરખું હાલતી જ નહીં, મારે તો યાર તગારા જેવું માથું થઈ ગયું. મારે શું કરું, હું ના કરું?
ઓહો.
મારે તો અમે જીવવું જ નહીં. અરે ર ર કેનાલમાં પડી મરી જવું છે અમે.
અરે ડોહા, એવું ના કરે, મારું તાહા પાસે.
તે આપણે શું કરે સંબંધ છે? તમે શું બોલ્યા, બોલજો ફેરથી.
મારે તમારો કે શું થાહા મારું?
આ એવું બધું થઈ ગયું તમારે?
અરે રે ડોહા, એમ નથી કહેતી, તમારી ડોશીનું શું થાહા?
અરે મૂવી હાલી ખાડામાં જ ના પડે, હું તો કંટાળ્યો એનાથી. તમે, હું તો કીધું તમે કોક કીધું હે, મને શું ખબર, મને એવું લાગ્યું યાર. આપણા હોય પબ્લિક બધી જોઈ રહી છે ને, આપણે યાર પેલવા છે તો આપણું ઘર રહી.
લડો જો આઠા.
હોવે, હેડો.
લડો.
અમે જગ્યા સારી આવી હોય, ઊભો રહો.
ઓહો, ડોહા, જગ્યા મસ્ત છે, ઓઠો સૌલો.
ડોહા, મને એક વાત કહું તમને?
કયો કીધી પણ.
તમને જોવો ને તો મને કોઈ કોઈ થાય છે કે ઓય.
એટલે મને જોઈને એવું થાય છે?
ઓય, દિલમાં બગલા ઉડે છે.
એવું છે? તો મને હારું તમે આયો ને હોમા બાઈને તારનું મન તો એવું થાય છે ને, બહુ ગમસ તું કુપલી મને બહુ ગમસ એવું થાય છે.
ઓય, મોટા ને મોટા.
બોલો શું કરું?
આ ડોહો તો જબ્બર ગાય છે હો.
આપણી જવાનીમાં તો તમે જોવો તો જોરદાર બધું જલસા કરી નાખ્યા અમે તો.
એવું?
તાણ કોઈ બાકી જ નહીં રાખ્યું અમે તો. મારા છે ને આમ ખટારો કાઢી મેલો છે ઘેર થઈને તો આપણે આવી જાવ આપણા ઘેર.
લેડો તો.
ના જઈએ અત્યારથી ખબર પડે. હાલ 2-4 મહિના ટકો મારા મોર ભાગી નાખશે એમ.
ડોહા, આ 2-3 મહિના નહીં મજા આવે.
હા તો વાંધો નહીં, આપણે જગ મંદિરમાં જઈને ફૂલ હાર કરી દઈએ છીએ, વાંધો નહીં.
હા, લડ. લેડો તો. હા, લેડો તાન. હેડો.
આજે હેડો તા
એ માર ડોહાથી કંટાળી છું.
જેમ તમારો ડોહો તો હારો છે,
ડોહો બે જોવો છો જાડું જાડું.
એવું છે તો કોમ જ નહીં કરતો હોય કશું.
તાણ. કશું જ નહીં, આખો દાડો ખાટલો ને ઘર.
આપણા ઘેર આવ્યો નવો વાળી તમે હેડો હેડો.
હા, હેડો તારે. આગળ છો કે તમે?
હા ઓયલી કોક જોવો
તાણ. ઓહો. અરે આ ડોહા, કેટલા રહ્યો મંદિર?
બોલો. પેલું દેખાય મંદિર છે, કણ જવાનું છે.
કેટલે જવાનું છે?
ઓવે તો ઉભો હું પેલા માળા વાળા ફોન કરી દઉં.
હા, કરો જલ્દી.
હેલો, તમે માળી બોલ્યા?
હા, બોલો. હા હા.
એ આપડે હાર જોતા હતા ને બે આપડે કાળીમાઈ મંદિર જોવું છે,
કેટલા જોતા? બે? હા, ક્યાં જવું છે? શેના માટે જોતા હતા?
અમારે ફૂલ હાર કરવાનો છે તે અમારે જોઈશું.
હા, કેટલા વાગે?
આપી જશો?
હાલ જ જવું છે?
હવે આપી જશો?
હા હા, હાલ જ આપી દઈએ.
એ હાર હેડો તા આવો
હા હા.
હેડો, આપણે મંદિર જવાનું છે.
લેડો.
હેડો, મને થાક લાગ્યો.
હું એ થાકી ગઈ, કીધું તો કોક લઈ લ્યો.
આપણે શાંતિ શાંતિ, આપણે ઉતાવળ નહીં.
કે અમે શાંતિ શાંતિ જ જવું પડશે કે.
હવ કોઈ ઉતાવળ નહીં આપણે, બરાબર છે?
આવ.
અને તમારો ડોહો તમને લડે જ નહીં કે
ના ના, ડોહાને ખબર જ નહીં હું લડે.
નકર ગોમમાં રહું ને આપણે સારું વિરોધ થઈ જાય, નકમ પડે
એ થઈ પડશે તારા.
થઈ પડે. પણ તમે તો આવી જાઓ, મારું ઘર ઘરનું બહારનું ઘર રાખજો, પણ પેલાનું બંધ થઈ જશે.
આ તમાર ડોશી
એમ તો કરી દઈએ રવાના, મોનો કાટું આવી દઈએ છે ખાવામાં.
બે જણ આવી એટલે પતી જ જાય.
આ મંદિર આવ્યું હોય ભરો ને પેલા માળા વાળા આવી જવા દો.
હા હા, હું બેહો તાન હશે.
બે હો માળા આવી જાય એટલે પછી આપણે ચાલુ કરીએ બધું. બે શાંતિ. સારું માળા વાળો જેટલો જે મોડું થાય છે ને આટલો આપણે હંતાય ના આવે છે, કોઈક ભાઈ છે તો આપણે મોર તોડી નાખીએ. કોઈ કરી હોવે અમે મંગાવ્યા,
હા, તમે મંગાવ્યા હતા? હા હા. હા, તો પૈસા ગૂગલ પે કરશો હવે?
પૈસા તો આપી દઈએ.
હા હા
આવી ગયા પૈસા આવી જાય, ચિંતા નહીં કરો હો.
હા હા.
હાલ આવજો. ચલો તો આપણે આવી ગયું છે,
મારા આવી ગઈ.
આવી ગયું આપણું કામ પરફેક્ટ.
લેડો તાન જલ્દી.
લેહડો આપણે મંદિર આગળ જવું પડે.
લેડો તાન.
લેહડો.
યાર, ચપ્પલ તો કાઢો.
હા કાઢ્યો, હવે કાઢો, ઓય આવી જાઓ, લ્યો. હા
બારે જો.
આમ આટલી વાર કરાય?
એટલે હા, ત્યાં થઈ ગયા એકલા.
ફોટો પાડજો એક. આવી ગયું. આમાં સુખીથી રહેવાનું છે આપણે, બરાબર?
હા.
કશું કરવાનું નહીં, ટાઈમસર કોમાય કરવાનું, બધું કરવાનું.
એ તો તારે.
આપણે જમીન જાજી, બરાબર?
હા.
હેડો તો આપણે ઘેર જઈએ એમ.
લડો.
હેડો આપણે જલ્દી ઘેર.
લડો લડો.
સંપર્ક કરજો. આપણે ઘેર જવાનું છે.
લડો.
હેડો.
લે કોક બોલો, બાઈક બાઈક.
બાઈક નહીં, આપણે હેડો. તમારે તો હું પકડી લઉં, આમ તો ના વેલું બી લો.
ના છેડી લાગે મને ના છે.
તમે તો બીજું મોડીને ત્રીજું મોડીને કાલ ચોથું મોડો મને યાર. તમે અઠવાડિયું રહો તો મને ખબર પડે.
ના ડોહા મત જડી દેજે.
હા.
તેડી દો કે.
ના, મારા તો અવાજ નહીં.
તમારા નાખડી દે.
એક ખોભરો પંચર છે, ફાટી ગયેલો છે.
અરે અરે, કાઠું કરી દે.
દાસ.
હું તો વાહન જ નહીં. આ ડોહો આનો છે કે શું મરી જાતી આવ્યો નહીં તો વાહનમાં મેં ક્યાં દે. હવે તાણીની વાત છે. કોઈ મેં કોઈ દે વાહન. આ તો ઘરમાં તો બેહવા દે.
ડોહી, ડોહી, શું થઈ ડોહી?
આ કોને લઈને આવ્યો છે તું ડોહા?
આ નવી લાવ્યો છો.
આ બીજી મારી જ હોતન.
મારો કોમ નહીં, જતો રહો આમ તમે. નવી લાવ્યો, મારે આ ઘરમાં રહમ.
આ કોને લઈને આવ્યો તું મારી જ હોતન ને?
એ નવી બાયડી છે, એ મારા ઘરમાં જ રહે હવે.
આ હોન કોને લાવી તું બીજી? અને હું જોડે તાન.
તારે રહવું હોય તો રહેજે, બે ત્રણ રાગ આપું તો એના પર થેલો ભરીને વાટી. રોવો રોવો ડોહી, અમે તમારે રોવાના જ દાડા છે.
શાવ.
તમારા અમે કોઈ કોમ નહીં અમારે.
કાઢી ના જવાય.
આવો તમે રોય જ કરો, અમે જિંદગી આખી રોવાનું છે. મને ટાઈમ ખાવાનું ના આવતી, ટાઈમ ખાવાનું એ ના આલ્યું, કશું નહીં.
હું તો મારા ઘરમાં જતી રહી.
આપણો મોય, આપણો મોય
અરે હું જોકન જઈએ.
આવવાનું જ નહીં, કોઈ નહીં.
મારે જતું રહેવું, મારે જો જવું મારે. મારે ઢેલો ના હાલે.
હું બોન, હું થયું? ચમ રોવો છો?
ઘણું બધું થયું છે.
હું થયું?
બધું ઘણું છે.
મારા બાયરીને જોઈ તમે છે?
ચમ, તમારું થયું છે તે?
અરે મારે બાયરી હવાળાની જીસે સોણો એના હજી સુધી આવી જ નહીં. શીખર શો મરી છે મોહણીયમ થઈ.
તમારા બાયડીનું નામ છે?
મારા બાયરીનું નામ કુપલી.
કુપલી?
ઓવા.
એ તમારા ડોહો કોઈમાં પૈણીમાં ઘેર લઈને આવ્યો છે.
હાય હાય, હું વાત કરો તમે?
ઓ વાહ, હા.
હા.
ઓ વાહ.
આ તો ડોશીનો ઠાઠો ભાઈ નાખું. હેઠજો, હેડો.
એ ઘરમાં પેઈ છે.
શો કણ કે જો હેઠજો, એનો ઠાઠો ભાઈ નાખું.
લગન બગન કરીને આવી છે, મારા ઘરમાં પેઈ છે,
આ તો દોત ખાઈ છે નાખું ડોશીના હેડજો.
હું એ મને મારવા દે ને મને છોકરી મારી દીધો.
અરે ભાઈ નાખે હેડજો. ડોહાને ને બોહાને બધાને હેડો. Show show show
આ ઘરમાં પેલી ગયો તો મને બહાર કાઢી મેલ્યો.
પેલી બાર આવી જો જી.
ડોહા બહાર આય, તો તું જો બહાર આય.
બાર આય. શો છો લ્યા?
અરે આયો.
આ તો તારા માથાનું ભૂત ઉતાર દઉં. બાર આય. શું કરી છે લી તું એ?
અમે લગ્ન કર્યા.
હા, કને પૂછી કરે તું એ?
અમે ડાયરેક્ટ ડાયરેક્ટ કર્યા.
હા,
અરે નહીં કરે. આ તો લબ લબ આ ફૂલ ફૂલ પહેરી લઈને આવ્યો છે.
હા,
ઓવે.
બાવજી આયા હતા મંદિરે.
શે બાવજી આયા હતા?
હતા અમારા બાવજી કાંઈ.
ડોહા, અરે વડી ઘરવાળી છે.
ત્યાં તો મારે એ કરવાની થઈ.
જોઈ થઈ તારી મારી છે, હું હાથ ફેરા ફરીને લાવ્યો છું. જોઈ તારી તારી નકર લાફો માં લાફો થઈને લોબો થઈ ગયા.
તમે હાથ ફેરા ફર્યા ને, હું આઠમો ફરીને ઘેર લાવ્યો.
તાણ હું છે? આ લાફો મેં કોનોમાં લોહી આવશે, લફ થઈ પાહો.
મારજો એક મારો.
તાણ
આ રોડે નાટક કરે
પણ યાર આવું તમારે
તાણ
છે.
આવું ના કરાય. અમુક કોકનું
આ બે હોય નાટક કરે નકર માં પાડી દઉં છું.
આવો બે વચ્ચે મેળ આવતો ત્રીજા હાથ ના કરાય યાર.
તાન
મૂછો તોડી ગાલો, મૂછો તોડી ગાલો એની.
આ મૂછો ને બૂછો સૂંટી લઉં.
ના, બે વચ્ચે મેળ આવતો આવું ના કરાય તમારે યાર.
તાન હું મેલાવા હનો મેલાવા છે.
આ બધું પોપટ પહેરી પહેરીને આવે છે ઓય.
તાન આ બધું પહેરીને આયા શું હોય મોટું તે.
આવું ના કરાય તમારે.
તાન ભેગો હું તે.
અમે તમે ભેગો જ રહું. શું કેવું
અને તને ખબર નહીં પડતી તું જો છો?
હા, હા, હા. તાને લે ડોહા મારો મન છે.
હા, આમાં સોણો વેણવા ગયો છે ને એમ જો કરે છે નાટક હોય એને.
મારશો નહીં.
તાન
તમે બે ફરી લેજો, અમારે નહીં, અમે છૂટું થાય.
તારા નામે તો આ તો મને કાવતરું કરીને લઈ ગયો તું.
હા,
હા,
ઓહો.
એમ નહીં કે તું તો એવું કહેતી હતી કે તમને જોઈને તો મને કોક કોક બગલા ઉડ્યું છે મારા શરીરમાં, એમ કહેતી હતી. ભાઈ ફરી જાય.
હા, તમે કાવતરું કરીને મારા ઉપર, મને ખબર હતી.
હું શું કવાતરું કર્યું છે?
કોક કર્યું તું. મને ખબર હતી ડોહાએ જ કોક કર્યું. કાવતરું હા.
અરે ભાઈ ફરી જઈ.
આમ કરીને આમ કર્યું તું કોક. આ સીધો રહ્યો નહીં. આજ તો તને સીધો દૂર કરી નાખો આખા.
અરે ફરી જઈ એમ.
કોકના બૈરા ઉપર નજર નજર બગાડ, કોકના બૈરા ઉપર, હે કોકના બૈરા ઉપર નજર બગાડ, નજર.
ફરી મારો.
આ તો ભાઈએ જે આવે ને
મારો.
ઘરમાં
મોય ક્યાંથી મોય ક્યાંથી રહ્યો તો?
એ બાપા બચાવો રે, બચાવો, મારે મને બચાવો, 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 બચાવો. મને તો એવો માર્યો, એવો માર્યો છે ને કે દવાખાને જઈને આવ્યો, મને તો મરી ગયો. આવું આવું તો કરાય જ નહીં. હા, જબરું મારે બાપા, ભાગી નાખ્યા હાથ નો બાદ ભાગી નાખ્યા. એ વાન છે, શું થયું? વાન ઓય કાઢી આ ઘેર જતા રહ્યો, નકર ટોવા તોડી નાખ્યો આ પાછા. ઓય અમે જોવો જ ના કોઈ. આ પંચીભાઈ એકલા જ રાખતો સિવાય રોડો બોડો કોઈ ના જોવે આપણા ઘેર. હા, શું કહું છું? હવે કોઈ ના જોવે. આ તો મજાક માટે કર્યું છે. આવું તમારા લોકોને કરવાનું નહીં. આવું કરજો તો જો આવું ભોગવવું પડશે. આ મારા પદ્માભાઈ આવ્યો, આ અમારો જ છે, આ અમારો જ છે કાયમ માટે, બરાબર?
મને સોર લઈ જાઉં.
કોઈના પાસે જોયો હોય નહીં. પણ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.